કુબેરને સ્થાન આપ્યું છે અને ત્યાં કૈલાસ અને અલકાપુરી કાયમના માટે નજીક રહ્યા છે. ભગવાનની મિત્રતા આવી રીતે આજે આપણે બધા સુધરી ગયા કે વધારે દિવાલ દેશો તો વળી મહારાજ લઈ જશે. હા છે મહારાજ, આવી ભાવનાઓ થઈ ગઈ છે. અરે આપણે મહારાજને નથી આપવાનું, આપણે 1 કિલો દીવલ પહોંચાડી દઈ તો આપણા ઘરનું એ ઘી ત્યાં પહોંચે, દીપમાળા થાય. જેમ કહેવાય કે ગુણનિધિએ દીવો પ્રગટાવ્યો એ દમ બન્યો, દમે મંદિરો મંદિરોમાં દીવા પ્રગટાવ્યા તો એને અલકાપુરીનો એ રાજા કુબેર બન્યો. તો આપણને શું આગળ પોસ્ટ નહીં મળે? હે? અરે મહેમાન આવે ત્યારે લસપસતા ઘીના સીવડા ખવડાવી, ઓને બિચારાને સુગરને પ્રેશરે ડૉક્ટરે ના પાડીએ તો જબરજસ્તી ઘી ખવડાવી. એના કરતાં મંદિરમાં દીવા પ્રગટાવશું તો જરૂર આપણો કુળ દીપક, આપણા દીવા પણ પ્રગટેલા રહેશે. અને હું તો દિલથી કહું રી બહેનો, ઘરમાં દીવો એટલી વાર પ્રગટેલો જોઈએ કે જ્યારે આપણા ઘરમાં સવારના મા હોય કે ચાહે પત્નીએ દીવો કર્યો હોય અને જ્યાં સુધી એના સુપુત્રો ના ઉઠે ત્યાં સુધી દીવો જાગતો જોઈએ. હજી આપણી બાઈ, મારી બાઈને ખબર નહીં, કંજુસાઈ બોળી હોય, ફૂલબત્તી કરે, અડધી પલળી હોય ન પલળી હોય, અને હાથમાં ઘંટડી હોય, એકાદ બે અગરબત્તી હોય, ટન ટન કરતા આખા ઘરમાં ફરીને આવે ને ત્યારે એવું દીવો વિસામી જાય. આટલો લોભ ન કરવાનો ભગવાન આગળ. ભગવાનને ત્યાં ખૂબ આપશું, ભગવાનને ત્યાં દીવો પ્રગટેલો હશે તો મારા ભાઈ લોકો ઉઠશે તો એ ભગવાનના મંદિરમાં દર્શન કરશે. પણ અંધારું હોય ને તો આનંદ ના આવે. દીવો પ્રગટતો હોય તો આપણો અંતરાત્મા, કારણ કે એ આત્મા કેવો છે? જ્યોતિ સ્વરૂપ છે. આત્મા એવમ આત્મા જ્યોતિ. અને એ જ ઘડી આપણી અંદરની જે જ્યોતિ છે ને એ પ્રકાશમાન બને. એટલે કહેવાય કે ઘરની અંદર એવા નિયમ તો લેજો, એક પાવણું ભલે ઘી વપરાય પણ ભગવાનને સુંદર સારી રીતે ઘીનો દીવો કરવાનો છે. જેમ ગુણનિધિના જીવનનું કલ્યાણ થયું તેમ આપણું પણ કલ્યાણ થાય. આવી રીતે પ્રયાગ ક્ષેત્રની અંદર બેઠેલા ઋષિઓ મુનિઓ આપણને સાચી દિશાઓ બતાવે છે. ગઈકાલે આપણે કથા છે, સમજી અને માણવા જેવું છે. કેવા રત્ન જોઈએ છે, એ રત્ન જેવા લેવા હોય એવા પૂજા પાઠથી જ્યારે મળે છે. જો દક્ષ પ્રજાપતિએ પુત્રીની ઈચ્છા કરી છે, અનુષ્ઠાન કર્યું છે. ધરા વિના ધાન ના ઉપજે, કુળ વિના માળવા ના હોય. જેની કુખે જેસલ જખરો જન્મ્યો એની માતા હોથલ પદ્મણી હોય. અરે વિચાર કરો, માં જીજાબાઈએ શું કહ્યું રામદાસ સ્વામીને કે ગુરુદેવ, દેશ માટે મારે રત્ન જોઈએ છે, સમાજ માટે મારે રત્ન જોઈએ છે, મારે સારું સંતાન જોઈએ છે, મારે શું કરવું જોઈએ? અને ત્યારે એ ઘડીએ જીજાબાઈ માની ઈચ્છાને ગુરુ મહારાજે કહ્યું, બેટા કે 9 માસ તું રામાયણ અને ગીતાના પાઠ સંભળાવીશ ના તો જરૂર તારે ત્યાં શ્રેષ્ઠ રત્ન આવશે. અને માં જીજાબાઈએ 9 મહિના સુધી પોતાના સંતાનને જે રેડ્યું છે, એ આજકાલ મારી માતાઓની પાસે એ જ પ્રાર્થના છે કે ધરા વિના ધાન ના ઉપજે, ધરા સારી હશે ને તો એમાં બિયારણ પણ શ્રેષ્ઠ જોઈશે હો. માતાઓ એકલીથી નહીં પણ મારા ભાઈઓનું પણ જીવન શ્રેષ્ઠ હોવું જરૂરી છે. ખાન પાન શ્રેષ્ઠ હશે, નિયમો અનુસાર જ્યારે એ રત્નને લેવા માટે અનુષ્ઠાનો અને નિયમોથી જ્યારે રત્નને લેશું ના, કે જે ગર્ભદાન સંસ્કાર, આવા સંસ્કારો જ્યારે આપણે કરાવશું અને 21 દિવસ અનુષ્ઠાનોના નિયમ લીધા હશે અને એ નિયમના કારણે ઉર્જા પોતાની અંદર હશે અને જ્યારે દાંપત્ય જીવન જીવવામાં આવશે ને એ ઘડીએ કહેવાય કે શ્રેષ્ઠ અને સારા સંતાનો પ્રાપ્ત થશે. એમને એમ નથી થતા, નિયમો અનુષ્ઠાનોની જરૂર છે. પોતાની ઉર્જા પોતાની અંદર રહેવી જરૂરી છે. એ તો સંસાર કેવો છે, એક બૂંદ કે કારણે રૂએ સબ સંસાર, અનેક બૂંદ ખાલી ગયા તાકા કરો વિચાર. રોજ સંસારની ઉત્પત્તિની વસ્તુને જ્યારે વ્યય કરી નાખીએ તો એનામાં શક્તિ ન હોય, પણ અનુષ્ઠાનો અને નિયમોથી જ્યારે સંતાન પ્રાપ્ત કરવામાં આવે ને, જેવા ધારીએ એવા સંતાનો મળે છે. પણ ખબર નહીં, ગુરુની પાસે કોઈ દી જાતા નથી, આનો અભ્યાસ કોઈ દી શીખતા નથી અને એમને એમ સંતાનો લઈએ છીએ એટલે ધારીએ એવા રત્નો મળતા નથી. જીજાબાઈએ એમના ગુરુજીને કહ્યું છે, ગુરુદેવ મારે જગતનો ઉદ્ધાર કરવો છે, એના માટે સંતાન જોઈએ છીએ. અને ત્યારે એ જીજાબાઈને જે ગુરુજીએ કહ્યું ને એવું એના જીવનમાં આચરણમાં લીધું છે.
ધન કુખ જીજાબાઈની, અરે જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર જેને હિન્દુ ધર્મ રાખ્યો હતો.
એ પડકાર કરતી પુત્રને લડજે શિવારણ મેદાનમાં. એ અમદેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.
જે જીજાબાઈએ એવો સમય આવ્યો કે જ્યારે યૌવનોનું દળ એની પાછળ પડ્યું છે અને ત્યારે પોતાના પતિની સાથે એ સગર્ભા હોવા છતાંય જ્યારે ઘોડા ઉપર બેસી અને રવાના થયા ના, ત્યારે એ ઘડીએ નદી ઓળંગવી છે, એ ઘડીએ પોતાના પતિને કહ્યું, પતિદેવ હવે આગળ પગ નહીં વધે. પ્રસૂતાની પીડા થવા લાગી અને કહેવાય કે બાજુમાં શિવાલયમાં જ્યાં આરતીના નાદ થઈ રહ્યો છે, ઘંટનાદ સાંભળવામાં આવે અને એ ઘડીએ માં જીજાબાઈ પોતાના સંતાનને જન્મ આપતી હોય અને ધડ ડુંગરાઓ ડોલતા હોય, પડકારા પડતા હોય અને ત્યાં શિવાજીનો જ્યારે જન્મ થતો હોય ને ત્યારે જનતા પોતાના પુત્રને કહેતી હોય કે ડરવાની જરૂર નથી અને સુંદર સરસ મજાનું હાલરડું ગાઈ અને માં કહે અત્યારે સૂઈ જા. પણ શિવો કહે, માં મારી જનતા કહેતી હોય મારો દેશ સંકટમાં હોય તો મારાથી કેમ સુવાય? અને એ જ ઘડીએ શિવાજીને માં હાલરડું ગાઈ અને સુવડાવતી હોય છે.
એ જી આભમાયો ગેલ, આભમાયો ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. બાલોડાને માત હી ચોડે, ધણ ડુંગરા ડોલે.
શિવાજીને નીંદલું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદલું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
જ્યારે બાળક પેટમાં હોય ત્યારે માએ શું કર્યું છે? રામાયણ, ગીતાજી, ભાગવતજી આવા સુંદર ગ્રંથોનું વાંચન કર્યું છે. ત્યારે ઘણી વખત બહેનો એમ કે માતાજી તમે કહો પણ અમે વાંચ્યા હતા, અમે આ ગીતાજી વાંચ્યા, રામાયણ વાંચી, શ્રીમદ ભાગવત વાંચ્યા, પણ મેં રામાયણ વાંચી રામ જેવો દીકરો ન થયો, રાવણ જેવો થયો છે. તો મેં કીધું એનું કારણ તમે છો. કેમ?
તો કે મનમાં વિચાર ખોટા લઈ કરીને વાંચન કરીએ ને, મનમાં ગુસ્સો પડ્યો ને વાંચીએ તો એ કાર્ય સફળ ન થાય. પ્રેમ ભરપૂર જ્યારે એક એ વખતે વહેતો હોય ને ત્યારે ધારીએ એવા સંતાનો થાય. ત્યારે જીજાબાઈ આપણે પ્રમાણ પૂરે. અને જ્યારે ભગવાન કૃષ્ણની બેન સુભદ્રા એ ભગવાનની પાસે બેસી કરીને 8 કોઠાનું યુદ્ધ સાંભળ્યું, 7 કોઠાનું યુદ્ધ જ્યાં સાંભળ્યું હોય, 6 કોઠા થયા, 7ને કોઠે જ્યાં નીંદર આવી ગઈ ના, તો આ પેટના જ સંસ્કારો છે. અને એવા જ શિવાજીને સંસ્કારો એની માં રેડ્યા છે.
પેટમાં પોઢીને, પેટમાં પોઢીને હાંભળી રે શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત.
માતાએ મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. માતાએ મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી.
પેટમાં પોઢીને, પેટમાં પોઢીને હાંભળી રે શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત.
શિવા માતાએ મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
જ્યારે શિવાજીનો જન્મ થઈ ગયો, 5 વર્ષની ઉંમર થઈ ને, ત્યારે રામદાસ સ્વામી કથા કહેવા માટે આવ્યા છે. સુંદર સરસ મજાનો રામ વર્ણન કરી રહ્યા છે કે જ્યારે રાવણ આવે સાધુના વેશમાં અને રામ મૃગલાની પાછળ ગયા, રામ ન હોવાથી સીતા એકલા રહ્યા અને એ વખતે સીતા પુકારવા લાગી, રક્ષા કરો, બચાવો બચાવો. આ પ્રસંગ જ્યાં સાંભળ્યો ને શિવાજીએ, આખી સભામાંથી 5 વર્ષનો દીકરો ઊભો થયો અને રામદાસ સ્વામીને કહેવા લાગ્યો કે માં જાનકીજી પુકારતી હોય, રામ હાજર ન હોય તો એ ગુરુદેવ કહો ને રાવણ કે બાજુ લઈ ગયો છે, હમણાં માં જાનકીને પાછા લાવું. અને એ જ સમયે કહેવાય કે રામદાસ સ્વામીએ કહ્યું, આ 5 વર્ષનો બાળક છે કોણ? ત્યારે માં જીજાબાઈ છાતી ઠોકીને કહે કે આ મારો બાળક છે. એ માં ક્યારે કહી શકે કે એવા હોશિયાર દીકરા હોય ને ત્યારે કહી શકે હો. એટલા માટે કહે માં સુવડાવે, પણ એ ભગવાન શિવનો એવો પરમ ભક્ત શિવાજી, માં અંબાનો પરમ ભક્ત એવા શિવાજીને નીંદરા આવતી નથી. ડુંગરાઓ ડોલે પણ શિવો કે મારે નથી શું માં.
ઘૂઘરા ધાવણ, ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે આજ.
કાલે તારે હાથ રહેવાની, રાતી બંબોળ ભવાની, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાઈ ઝુલાવે.
નાનપણથી એવા જ વિચારો રેડ્યા છે, બેટા આવતીકાલે તારે દેશ માટે લડવાનું છે, તારા હાથમાં તલવાર રહેવાની છે, અત્યારે સૂઈ જા. જે માતાઓ નાનપણથી બાળકોના શ્રેષ્ઠ વિચાર રેડે ને એના બાળક આવા સિંહની ગર્જના કરી શકે અને દેશમાંથી આતંકવાદીઓને બહાર કાઢી શકે. તો જેની માતા પહેલેથી પોતાના સંતાનોને ડરાવતી હોય, સુઈ જા, એ તો બાવો આવશે, સુઈ જા, બાવાએ શું ગુનો કર્યો, હે, સુઈ જા, નહીં તો બાગડો આવશે. અરે બાગડો જોયો કોઈ દી? કાગડો હજી જોયો હોય. પણ આવી રીતે જ્યારે ડરાવે ને, એક વખત બે છોકરા
તેદી તારી વીર પથારી, પાથર સે વિષ બુજાડી, શિવાજીને નીંદ રૂનાવે, માતાજી જબાઈ ઝુલાવે. ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.
બાલોડાને માત હી છોડે, ધાણાના ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતાજી
ઝુલાવે.
સંતાનોના માટે માવતરોએ પહેલાં ધરા શ્રેષ્ઠ કરવી જોઈએ. એ ધરાની અંદર સુંદર બિયારણ વાવવું જોઈએ. સારા ઘઉં વાવીએ તો સારા થાય. બિયારણ શ્રેષ્ઠ હોય, પતિ અને પત્ની સારા વિચાર કરે. વિચાર કરો, શ્રીમદ ભાગવતજીની કથા, કયાધુએ પોતાના પતિના મુખેથી 108 વખત નામ લેવડાવ્યું, નારાયણ નારાયણ નારાયણ. અરે કોઈ દિવસ પોપટ બોલે? હા બોલ્યો. શું? નારાયણ નારાયણ નારાયણ. સમય જતા ઋતુદાન મેળવ્યું અને ભક્ત પ્રહલાદ જેવા પુત્રને પ્રાપ્ત કર્યો છે. તો સારા સંતાનો માટે 16 સંસ્કારમાં એનો પહેલો જ સંસ્કાર છે ગર્ભદાન સંસ્કાર. પૂજા પાઠ બ્રાહ્મણો દ્વારા મંત્ર ઉચ્ચાર કરાવ્યા બાદ અનુષ્ઠાનોના નિયમોથી પરિવાર માટે કોઈ સંત બને તો જરૂર આ આપણો દેશ શ્રેષ્ઠ બનશે. આજે આપણે રાજા એવા મળ્યા છે કે જે રાજાના ગુણ જેટલા ગાઈને એટલા ઓછા છે. એમ લાગે કે જાણે આપણો દાદો હોય. અરે વિચાર તો કરો, કેદારનાથમાં કોણ સાધના કરવા જાય? આજે દેશની રક્ષા માટે ક્યાંક તો ભીખ માંગવી પડે ને. જે સાક્ષાત જગતનો પિતા મહાદેવ એમની પાસે જઈ અનુષ્ઠાનો કરી ઉર્જાને પ્રાપ્ત કરે. ત્યારે 4 દિવસ દોડ દોડ કરીએ, રાત્રે હુવા ન મળે તો થાકી જઈએ, પણ એ 24 કલાકમાં 4 કલાકે ઊંઘ ન કરે એ આપણો બાપ નહીં તો કોણ? હે? આપણા માટે કેટલી વ્યવસ્થાઓ કરી છે, દીકરીઓના માટે કેટલી છૂટ, અરે કેટલી યોજનાઓ, નામ લેતા થાકી જઈ, ગણતરી કરતા કોણ કરી શકે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. આ ભારતમાં જ્યારે ગ્લાની થાય, ધર્મ જ્યારે નાબૂદ થવા લાગે, આપણો ઉદ્ધાર કરે. ભગવાન કૃષ્ણ જે રૂપ લઈ કરીને આવે અને આપણા જેવા જીવોનો ઉદ્ધાર કરવા માટે આપણો દાદો બનીને રહ્યો. કેવા મોદીજી આપણને મળ્યા છે, યોગીજી છે. અરે આ દેશના માટે આવા સુંદર રત્ન, એ જેની માં હીરા હોય ને, એ હીરો હીરાને જ પ્રગટ કરી શકે. એટલે કીધું કે જ્યારે ધરા શ્રેષ્ઠ હોય તો એમાંથી રત્ન 100% પેદા થાય, થાય અને થાય. તો ધરાને પવિત્ર રહેવું જરૂરી છે. વધારે નહીં કહું, પણ સમય પ્રમાણે થોડાક આપણે આપણું જીવન છે ને વિદેશના જેવું જીવવા માંડી ગયા છીએ. તો મારી પ્રાર્થના છે કે આપણે ઋષિઓના સંતાનો છીએ અને આપણે ત્યાં શ્રેષ્ઠ સંતાનો લાવવા છે. આગળ આવે કળિયુગ ભારી, કળિયુગ ભારે આવશે, એમાં આપણે જ હેરાન થશું. સંતાનો શ્રેષ્ઠ હશે તો આજે આ વડીલો ભાઈઓએ બધાએ જે સુંદર કથાનું આયોજન કર્યું છે તો એ ભાવિ પેઢી જોશે, એમને આવું કર્યું હતું તો આપણને કરવું જોઈએ. અને એના માટે હજી, કારણ કે બધાય નાના છે, અહીંયા યુવાન વર્ગ છે, એને પાછળ આગળ હજી આગળ પંથ કરવાનો છે, શ્રેષ્ઠ રત્નો લાવવાના છે. અને એ શ્રેષ્ઠ રત્નો માટે આપણે 16 સંસ્કારમાં એના એક ઉકા સંસ્કારો તરફ જઈને આપણે પગલાં ભરવાના છે. લક્ષ્મી અને નારાયણને આગળ રાખી કરી પંચદેવોનું પૂજન કરી અને જરૂર આ ધરાને પવિત્ર બનાવશું, બિયારણ શ્રેષ્ઠ લાવશું તો મનુષ્યનું બિયારણ મનુષ્ય જ બનશે અને ઘઉં હોય તો ઘઉં જ ઉગશે, પણ એમાંથી પીસાઈ ન જઈ એના માટે શ્રેષ્ઠ અવતાર આ, કારણ કે ચોલો મળ્યો છે ને એ ભગવાને આપણને આપીને કહ્યું આમાં સારા ફળ લઈ આવજે. રાજાએ જ્યારે મંત્રીઓને કહ્યું કે તમારે સુંદર ફળ લાવવાના છે, અને મંત્રીઓ જ્યારે જંગલમાં જાય ને ત્યારે ત્રણેય મંત્રીઓ પોતપોતાના કોથળાની અંદર પોતપોતાને મજા આવે એવા ફળ ભરે છે. પહેલા નંબરના મંત્રીએ કાંટા, કાંકરા, પથરા, વેલા, પાંદડા ભરીને મોઢું બાંધી દીધું છે. બીજા નંબરનો મંત્રી હતો ને એમને શું કર્યું કે જેટલા નીચે પડેલા ફળ હતા ને એ બધા અંદર ભેગા કર્યા છે, એને મોઢું બાંધ્યું. અને ત્રીજા નંબરનો મંત્રી છે ને એ ઉપર ચડ્યો, વૃક્ષ ઉપર ચડી સુંદર સરસ મજાના પરિપક્વ ફળ લીધા. ત્રણેય મંત્રીઓ મોઢું બાંધી રાજ દરબારમાં પ્રવેશ કર્યો. અંદર જેવો પ્રવેશ કર્યો એટલે રાજાએ પ્રધાનને કહ્યું, પ્રધાનજી, ત્રણેય મંત્રીઓને કોથળા સહિત જેલમાં પૂરી દ્યો, એક મહિના સુધી ઈ જે લાવ્યા હોય એ ખાય. હવે એમાં પહેલા નંબરનો મંત્રી શું ખાય? હે, પથરા ખાય? એ રાજાનો વાંક? રાજાએ શું કહ્યું? સારા ફળ લાવજો. રાજાએ તો એમ કહ્યું કે સારા સારા પરિપક્વ ફળ લઈ આવો. તે આપણે શું કર્યું? વેલાન પાંદડા, કાકરા, કાંટા, મારી તારી હિયારી આ બધી ભેગી કરીને કોથળો ભર્યો.
બીજા નંબરનો હતો એ થોડાક સારા ફળ ને થોડાક ખરાબ ફળ. એટલે ક્યારેક ક્યારેક સારું રહે, ક્યારેક આપે દુઃખી થઈ. આ આપણા અધકચરા ફળ. અને જે સુખ અને શાંતિ વૈભવ સુખ માણે છે એ પૂર્વજન્મમાં પ્રયત્ન કરીને વૃક્ષ ઉપર ચડ્યો છે ને, એને જે પ્રયત્ન કર્યો, એને પુરુષાર્થ કર્યો, એ આજે પણ સુખી છે. એટલે આ જન્મ આપને મળ્યો છે સુખ લેવા માટે, પ્રભુનું ભજન કરવા માટે અને ભજન કરી અને ભવસાગરને તરવા માટે મળેલો છે. તો બને ત્યાં સુધી આપણા જીવનમાં શ્રેષ્ઠ ફળ આપણે પ્રાપ્ત કરવું હોય તો જેમ દક્ષ પ્રજાપતિએ મા અંબા મા ભવાનીને સ્તુતિ કરી, પ્રાર્થના કરી અને પ્રાપ્ત કર્યા છે, અનુષ્ઠાન કર્યું છે, નિયમો લીધા છે, ત્યારે મા એમના ત્યાં ઉતર્યા છે. દક્ષની દીકરી બહુ વાલી છે, અતિ વાલી હોવાના કારણે એ લાડકવાઈ ઉમા જ્યારે જન્મ્યા, એ સતી જ્યારે જન્મ્યા ત્યારે ખૂબ વાલ કરે છે અને દીકરીને જ્યાં પારણામાં સુડાવે છે, સતીને ખૂબ વાલ કરે છે. બીજી દીકરીઓ 60 દીકરીઓ છે, 59 દીકરીઓ કરતાં 60મી દીકરી સતી એને એવી વાલી છે ને કે સતીને લઈને પારણામાં ઝુલાવે અને સતી જ્યારે ચાલવા જેવડા થાય, પગમાં એને સુંદર સરસ મજાની ઝાંઝરી પહેરાવે. સતીને ખીર બહુ વાલી છે, એના માટે ખીર બનાવી તૈયાર કરે, જમાડે અને એ લાડકવાઈ દીકરીને એ સતીને ખૂબ દક્ષ પ્રજાપતિ વીરણી એમને એને ખૂબ પ્રેમ કરી અને હાલરડું ગાય છે.
સવાર દીકરી મારી લાડકવાઈ હો,
દીકરી મારી લાડકવા લક્ષ્મીનો અવતાર તો સવાર, દીકરી મારી લાડકવાઈ ઓ.
દીકરી મારા વાલનો દરિયો જીવન ધન્ય થઈ જવાય.
દીકરી મારા વાલનો પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જવા.
એક જ સ્મિતમાં તારા છલ મારી લાડકવાઈ હો.
દીકરીનો બાપ છે ને એ સાચો પિતા કહેવાય. બધું દાન આપી શકે બધા, પણ